देखो देखो कौन आया? आदिवासी शेर आया। देखो देखो कौन आया? आदिवासी शेर आया। देखो देखो कौन आया? आदिवासी शेर आया।
ચલો, શાંતિથી બધા મળી લો. એ देखो देखो कौन आया? देखो देखो कौन आया? એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. એ देखो देखो कौन आया?
આદિવાસી શેર આયા.
देखो देखो कौन आया?
આદિવાસી શેર આયા.
देखो देखो कौन आया? देखो देखो कौन आया?
આદિવાસી શેર આયા.
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. देखो देखो कौन आया? देखो देखो कौन आया? એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
ચાલે. ઘરે મારા ઘરે જવાનો હતો, પણ ઘર થોડું મારો કુકડ કુકડદા છે, પણ એમને કુકડ લાગેલું છે, લેતા છે. તણખલાના લોકોએ
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, હે, જરીક સાઈડ પર બાઈટ લઈ લો.
હા, આવી જાઓ.
મીડિયા વાળા આવવા દે ભાઈ.
ખુલ્લી કરો ભાઈ થોડી.
રસ્તા પર પહેલા બૂમ પાડતો હતો યાર. બસ બસ.
આમ આમ આવી જાઓ, આમ આવી જાઓ. એક વાર મારી સૂચના, મારી વાત સાંભળી લો ખાલી એક મિનિટ. ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી અને અમારા વડીલ અને માતા આદરણીય શ્રી ચૈતરભાઈ Vasava સાહેબ, આજે અમે તુરખેડાની મુલાકાતે હતા. આખો દિવસ ત્યાં વિતાવ્યા પછી તણખલાના અહીંયા આવ્યા પછી તણખલાના તમામ યુવાઓએ એવી ઈચ્છા દર્શાવી કે સાહેબને અમારે મળવું છે, પણ આ ટૂંકા મેસેજ થકી તમે આટલી બધી સંખ્યામાં સાહેબને મળવા માટે આતુરતાથી રાહ જોઈ રહેલા છે. ત્યારે સાહેબ પણ આપણી વસ્તુ ઉપસ્થિત છે, એટલે જે પણ રજૂઆત હશે નાની મોટી તે સાહેબને તમે કરજો. અને તમારી ઈચ્છા મળવાની હતી એટલે આપણી વચ્ચે સાહેબ છે એટલે.
ના સાહેબ, એક પ્રોગ્રામ રાખે અહીંયા ગમે ત્યારે.
અને તણખલાના તમામ યુવાઓને દાદા
સાહેબને અમારે એક દાડો તણખલા પ્રોગ્રામ દિવાળી પછી રખાવો છે.
દાદા દાદા તણખલાના તમામ યુવાઓને, તણખલાના આજુબાજુના ગામના Nasvadi તાલુકાના ટ્રાઇબલ બેલ્ટમાં જેટલા પણ સાઠ જેટલા ગામ આવેલા છે, એમની ઈચ્છા છે કે તણખલાની અંદર એક મિટિંગ થાય. તણખલાની અંદર મિટિંગ થાય ને પછી આપણા ટ્રાઇબલ બેલ્ટમાં કુકડદા છે, કડુલી છે, ગટામલી છે, આમતા છે, દબ્બા છે, એ બાજુ પણ જે શાળા જર્જરિત પડેલી છે એની અમે રજૂઆત કરીએ એવી આશા અને અપેક્ષા લઈને બેઠા છે દાદા.
અમારી ઘણી સમસ્યા છે. ધારાસભ્ય, સંસદ સભ્ય ઉકરડા માટે રોડ તો છે જ, પણ અંદર અડધું ગામ છે, લગભગ પાંચ કિલોમીટર.
દાદા પ્રેસ.